Banaskantha જિલ્લાના સરહદી વાવના ખીમણાવાસમાં ભ્રષ્ટાચારને લઈને આક્રોશ સામે આવ્યો છે. માલસણ બ્રાન્ચમાંથી પસાર થતી અસારા બુકણા કેનાલમાં પ્રોટેક્શન વોલમાં ગેરરીતિ થયાના ખેડૂતોએ ખુલ્લેઆમ આક્ષેપ કરી રહ્યા છે. આ મામલે આજે કેનાલ પર ખેડૂતો પહોંચી હલ્લાબોલ કર્યો હતો. 7 કરોડના કામ સામે માત્ર એકાદ કરોડનું કામકાજ થયાનો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. આ કેનાલની પ્રોટેક્શન દિવાલમાં ગેરરીતિ થયાની વિગતો સામે આવી છે. કરોડોનું બિલ વસૂલાયું પણ કામગીરી માત્ર 30% થઈ હોવાની વાત ખેડૂતો કરી રહ્યા છે અને એમાંય જેટલી કામગીરી થઈ એમાં પણ ગુણવત્તા ન જળવાયા હોવાનો તર્ક સામે આવ્યો છે. સાથોસાથ ખેડૂતોએ આ મામલે ચાલુ કંપનીને બ્લેકલિસ્ટ કરી કામની ગુણવત્તાની તપાસ કરવામાં આવે, નહીંતર હાઈકોર્ટમાં જવાની ચીમકી આપી છે, કારણ કે અધિકારીઓ અને રાજકીય આગેવાનોને આ ગેરરીતિ દેખાતી જ નથી.
Okay sir. આજ રોજ માલસણ ડિસ્ટ્રીબ્યુટરમાંથી નીકળતી અસારાવાસ માઇનોરની અંદર મોટે પાયે ભ્રષ્ટાચાર થયો છે. મેં નર્મદા વિભાગના અધિકારીઓ શ્રી ગામિત સાહેબ હોય કે આર.એસ. પટેલ સાહેબ હોય, ભરતભાઈ હોય, એમને લાઈવ વિડીયા મોકલેલ છે કે ખરેખર ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે, તો આ કેનાલ તૂટી જશે અને સરકારે પૈસા ખૂબ આલે છે, ખેડૂતો માટે સરકાર ખૂબ સંવેદનશીલ છે, છતાં આ લોકો આ કોન્ટ્રાક્ટરો છે તે એજન્સી છે એને ખરેખર બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે અને આ કામ ફરીથી કરવામાં આવે એવી અમારી ખેડૂતો વતી મારી નમ્ર વિનંતી છે સરપંચ તરીકે, પૂર્વ સરપંચ તરીકે. અને હાલની અત્યારે તમે પરિસ્થિતિમાં આરસીસી દિવાલ છે ત્યાં ખરેખર છે ને ગાંધીનગર દ્વારા હેમર ટેસ્ટ થાય તો જ સત્ય બહાર આવે એમ છે કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની જે તે એજન્સીની મિલી ભગતના કારણે આ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આની તપાસ કરાવે, ઊંડાણપૂર્વક તરફ તપાસ કરાવે, અલગ અલગ ટેસ્ટ કરાવે, ગાંધીનગર દ્વારા અલગ અલગ ટેસ્ટ કરાવે. જો આ નહીં કરવામાં આવે તો ટૂંક સમયમાં હું મારી લેખિત રજૂઆત કરી અને ટેસ્ટિંગ કરાવીશ એવી હું ખેડૂતો વતી ખાતરી લઉં છું. અને ખેડૂતો તમામ આવશો અને આ કેનાલ તૂટશે. આ અત્યારે કેનાલ તૂટવાની જ છે, અમને લાગે છે થાકા થૈયા બધા મારે છે. અને અત્યારે હાલની પોઝિશનની અંદર આ કેનાલ છે, કેનાલની અંદર ખરેખર તમે જોવા તો હલકી ગુણવત્તાવાળું કામ થયું છે. રિજેક્ટ માલ 10 mm કપચી હોય, 40 mm હોય કે 20 mm હોય, બધો રિજેક્ટ માલ રોણીવાળાનો માલ છે. આનું ટેસ્ટિંગ થાય, મારી જોડે પુરાવા હાથે હું એમને બતાડી શકું છું કે આનું ટેસ્ટિંગ ખરેખર કરો તો સત્ય બહાર આવે એમ છે. અને બીજું કે કરોડો રૂપિયા સરકાર ખૂબ આલે છે, ખેડૂતો માટે ખૂબ સંવેદનશીલ છે સરકાર, પણ આ લોકોને અધિકારીઓને મિલી ભગત ભ્રષ્ટાચાર કરવો છે, એમને ટકાવારી મળી જાય. અને જે તે છે એજન્સી છે એને અત્યારે 30% કોમ થયું નથી. તો મારી આ મીડિયાના માધ્યમથી, એક મીડિયા ચોથો સ્તંભ છે, એટલે મીડિયાના માધ્યમથી હું એક પૂર્વ સરપંચ તરીકે અને ખેડૂતો વતી નમ્ર વિનંતી કરું તો ખરેખર આ એજન્સીને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે અને ફરીથી કામ કરવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે. જો આ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ટૂંક સમયમાં હું કોર્ટના દ્વાર ખખડાવીશ, કોર્ટમાં જઈશ, ના છૂટકે મારે જે કરવું પડે એ કરવા તૈયાર છું.
આ સારા માઇનોર એરિયા જાય છે, આની અંદર કોમ બધું ભ્રષ્ટાચારથી શું છે ને એકદમ સિમેન્ટ બીજી ઓછી વાપરી છે, એટલે ધોન તો કેનાલની અંદર ગાબડા પડે છે, એટલે એકદમ કામ આ ખોટું છે. ને 6થી 7 લાખનું કરોડનું કામ પાસ થયું છે, એની જગ્યાએ 1 કરોડનું કામ કર્યું નથી, એટલે એકદમ ભ્રષ્ટાચાર અંદર કર્યો છે કોન્ટ્રાક્ટર.
તમારું શું માનવું છે, કેટલો ભ્રષ્ટાચાર શું છે?
ભ્રષ્ટાચાર ઘણો જ છે, કામ કોને 30% એવું થયું હોય છે, બાકી ભ્રષ્ટાચાર જ છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે આને ઉપર લેવલે ચેકિંગ કરાવી અને આનું ટેસ્ટિંગ કરાવે અને ખેડૂતોને ન્યાય આપે એવી અમારી માંગ છે. કામ ખોટું કર્યું.
તો સરકાર નહીં આપણે શું કરવું?
સરકાર નહીં આપડે તો અમે કોર્ટની અંદર જઈશું ભાઈ, બધા ખેડૂતો હાથે લઈ.